પરમેશ્વર પિતાના પ્રેમી નામમાં આપ સર્વને અમારી પ્રેમી સલામ અને અમારી ચેનલ Gujarati Bible Reading પર આપ સર્વનો હૃદયથી આવકાર કરીએ છીએ અને આપનો આભાર માનીએ છીએ કે અમારી ચેનલને તમે જોવો છો, સાંભળો છો તેને માટે. જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો કે જેથી તમને રોજે રોજના નવા વિડીયો જોવા માટે મળે અને સાંભળવા માટે મળે. કેમ કે જીવન જીવવાને માટે દૈહિકવાના જેમ ખોરાક પાણીની જરૂરત છે, તેમ આત્મિક જીવનને માટે પણ આત્મિક વચનોની ખૂબ જ જરૂર છે. ત્યારે પિતા બાપના આ વચનો આપણે રોજ વાંચીએ, સાંભળીએ, તે પણ એટલું જ જરૂરી છે. તો તેના માટે પણ આપણે આપણો સમય આપીએ. તો ચલો ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનો વાંચીશું. જે આજના વચનો આપણે વાંચવાના છીએ તે તો બીજો સમુએલ અને તેનો પાંચમો અધ્યાય છે. તેનું આજે આપણે વાંચન કરવાના છે. પવિત્ર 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 સૈન્ય દેવી બાપ, તમારો આભાર માનીએ છીએ કે એક નવો દિવસ તમે અમારા જીવનમાં આપ્યો, આ દિવસને આશીર્વાદિત કીધો અને અમારા જીવનને માટે જોઈતા સગળા સારાવાના તમે પૂરા પાડ્યા. વિશેષ કરીને અત્યારે આ સમય, આ તક, આ ઘડી તમે અમને આપી છે કે અમે તમારા પવિત્ર વચનોનું વાંચન કરી શકીએ, સાંભળી શકીએ, તેને માટે પણ અમે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. પ્રભુ પિતા, આજના જે વચનો અમે વાંચવા જઈ રહ્યા છે એ વચનો તો છે બીજો સમુએલ અને તેનો પાંચમો અધ્યાય. પ્રભુ પિતા બાપ, આ વચનોને વાંચવાને માટે, સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો અને શ્રોતાજનોને પણ આ વચનો સમજવાને માટે સહાયતા મદદ કરો બાપ. હવે પછી તમારા હાથોમાં સોંપાય છે. અમારી સહાયતા મદદ કરીને અમારી સાથે પાસે રહેજો પિતા. આમીન, આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું 10મું પુસ્તક બીજો સમુએલ અને તેનો પાંચમો અધ્યાય. ત્યાર પછી ઇઝરાયેલના સર્વ કુળો દાઉદ પાસે હેબ્રોન આવ્યા. તેઓએ કહ્યું, જુઓ, અમે તમારા હાડકાના તથા તમારા માંસના છીએ.
ગતકાળમાં શાઉલ રાજા અમારા પર રાજ કરતા હતા ત્યારે પણ ઇઝરાયેલને બહાર લઈ જનાર તથા અંદર લાવનાર તે તમે જ હતા. અને Jehovah એ તમને કહ્યું હતું, તું મારા લોક ઇઝરાયેલને પાળશે અને તું ઇઝરાયેલ પર અધિપતિ થશે. તેથી ઇઝરાયેલના સર્વ વડીલો રાજા પાસે હેબ્રોનમાં આવ્યા અને દાઉદ રાજાએ તેઓની સાથે Jehovah ની આગળ હેબ્રોનમાં કોલ કરાર કર્યો અને તેઓએ દાઉદને ઇઝરાયેલના રાજા તરીકે અભિષિક્ત કર્યો. દાઉદ રાજ કરવા લાગ્યો ત્યારે તે 30 વર્ષની વયનો હતો ને તેણે 40 વર્ષ સુધી રાજ કર્યું. હેબ્રોનમાં તેણે યહૂદિયા પર 7 વર્ષ ને 6 માસ રાજ કર્યું અને યરૂશાલેમમાં તેણે સર્વ ઇઝરાયેલ તથા યહૂદિયા પર 33 વર્ષ રાજ કર્યું. રાજા તથા તેના માણસોએ તે દેશના રહેવાસી યબૂસીઓની સામે યરૂશાલેમ પર ચઢાઈ કરી. દાઉદ અહીં પ્રવેશ કરી શકવાનો નથી એમ ધારીને તેઓએ દાઉદને કહ્યું, તું અહીં પ્રવેશ કરી શકવાનો નથી, કેમ કે આંધળા તથા લંગડા પણ તને હાંકી કાઢશે. તો પણ દાઉદે સિયોનનો કિલ્લો કબજે કરી લીધો, તે જ દાઉદનું નગર છે. તે દિવસે દાઉદે કહ્યું, જે કોઈ યબૂસીઓને મારવા ચાહે તે પાણીના નાળા આગળ થઈને ઉપર ચડી જાય. ને આજે આંધળા તથા લંગડાનો દ્વેષ દાઉદનું અંતઃકરણ કરે છે તેઓને મારે. તેથી જ કહેવત ચાલી છે, આંધળા તથા લંગડા ઘરમાં પેસશે નહીં. દાઉદ તે કિલ્લામાં રહ્યો ને તેણે તેનું નામ દાઉદ નગર પાડ્યું. અને દાઉદે મિલ્લોથી માંડીને અંદરની તમામ જગ્યામાં ઇમારતો ઉઠાવી. અને દાઉદ અધિકાધિક મોટો થતો ગયો, કેમ કે સૈન્યોના ઈશ્વર Jehovah તેની સાથે હતા. અને તૂરના રાજા હીરામે દાઉદ પાસે સંદેશિયા મોકલ્યા, તે સાથે એરેજ વૃક્ષો, સુતારો તથા સલાટો પણ મોકલ્યા. અને તેઓએ દાઉદને માટે ઘર બાંધ્યું. અને દાઉદને ખાતરી થઈ કે Jehovah એ મને ઇઝરાયેલ પર રાજા તરીકે સ્થાપિત કર્યો છે ને તેમણે પોતાના લોક ઇઝરાયેલની ખાતર મારું રાજ્ય યશસ્વી કર્યું છે.
હેબ્રોનથી આવ્યા પછી દાઉદે યરૂશાલેમમાંથી બીજી વધારાની ઉપપત્નીઓ તથા સ્ત્રીઓ કરી અને દાઉદને હજી બીજા દીકરા તથા દીકરીઓ થયા. અને યરૂશાલેમમાં તેણે જે દીકરા દીકરી થયા તેઓના નામ આ પ્રમાણે છે: શામ્મુઆ, શોબાબ, નાથાન, સુલેમાન, યિબહાર તથા અલીશુઆ, નેફેગ તથા યાફિયા, અલીશામા, એલિયાદા તથા અલીફેલેટ. પલિસ્તીઓએ સાંભળ્યું, તેઓએ દાઉદને ઇઝરાયેલના રાજા તરીકે અભિષિક્ત કર્યો છે, ત્યારે સર્વ પલિસ્તીઓ દાઉદનો શોધ કરવા માટે ચડી આવ્યા. એ સાંભળીને દાઉદ કિલ્લામાં ઉતરી પડ્યો. હવે પલિસ્તીઓ આવીને રફાઈમના નીચાણમાં પસર્યા હતા. અને દાઉદે યહોવાની સલાહ પૂછી, શું હું પલિસ્તીઓ પર ચઢાઈ કરું? શું તમે તેઓને મારા હાથમાં સોંપી દેશો? અને યહોવાએ તેને કહ્યું, ચઢાઈ કર, કેમ કે હું નક્કી પલિસ્તીઓને તારા હાથમાં સોંપી દઈશ. દાઉદ બાલ પરાસીમમાં આવ્યો અને ત્યાં દાઉદે તેઓને માર્યા. અને તેણે કહ્યું, જેમ પાણી ફાટી જાય છે તેમ Jehovah મારી આગળ મારા શત્રુઓ પર ધસી ગયા છે. એ માટે તેણે તે ઠેકાણાનું નામ બાલ પરાસીમ પાડ્યું. ત્યાં પલિસ્તીઓએ પોતાની મૂર્તિઓ પડતી મૂકી ને દાઉદ તથા તેના માણસો તે લઈ ગયા. પલિસ્તીઓ ફરીથી પાછા આવીને રફાઈમના નીચાણમાં પસર્યા. અને દાઉદે યહોવાની સલાહ પૂછી, ત્યારે તેમણે કહ્યું, તું અહીંથી ચડાઈ કરીશ નહીં, પણ ચકરાવો ખાઈને તેમની પાછળની બાજુએ જઈને શેતુર વૃક્ષની સામેથી તેઓ પર હુમલો કર. અને શેતુર વૃક્ષોની ટોચોમાં કૂચ કરવાનો ખરભરાટ તું સાંભળે ત્યારે એમ થાય કે તારે હિલચાલ કરવી, કેમ કે ત્યારે Jehovah પલિસ્તીઓના સૈન્યને મારવાને મારી આગળ ગયા છે એમ સમજવું. જેમ યહોવાએ દાઉદને આજ્ઞા આપી હતી તેમ તેણે કર્યું, અને તેણે ગેબાથી ગેજેર સુધી પલિસ્તીઓને માર્યા. પ્રભુ આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરજો.
પ્રાર્થના કરીએ. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, આકાશ જેનું રાજ્ય છે અને પૃથ્વી જેનું પાયો છે, એવા અમારા મહાન અને સનાતન પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે સવારથી અત્યાર સુધી સાચવ્યા, સંભાળ્યા, તમારી છત્રછાયામાં દોરો છો, ચલાવો છો, એ સર્વ માટે બાપ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, તમારો પુષ્કળ આશીર્વાદ કૃપા અમારા પર વરસાવો છો, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. જે લોકો બીમાર છે તેઓને તમે સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોનો નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા અનેક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જ્યાં તમારા બાળકોને સતાવવામાં આવ્યા છે પ્રભુ, ત્યારે બાપ અમે એ તમારા બાળકો માટે માગીએ છીએ પ્રભુ કે તમે હિંમત, શક્તિ, બળ અને સામર્થ્ય આપજો. તમારા માર્ગમાંથી પ્રભુ ખસી ન જાય, ઢીલા ન પડે પ્રભુ, મક્કમ રહે અને તમારા પ્રભુ શૈતાનને હરાવે એવું તમે તમારી પાસે પ્રાર્થના કરીએ છીએ બાપ. જે લોકો સતાવે છે એમના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરો. એમના હૃદય આજે પ્રભુ એટલા બધા કઠણ થઈ ગયા છે પ્રભુ કે લોકો જાણતા નથી કે પોતે શું કરી રહ્યા છે. ત્યારે બાપ અમે તમને યાદ કરીએ છીએ પ્રભુ, એ લોકોને પણ પ્રભુ તમારા માર્ગમાં દોરો ચલાવો, એમના હૃદયમાં તમે વાત કરો પ્રભુ, અને લોકો ઢીલા પડે પ્રભુ, તમારા માર્ગમાં ફરે, એ ઘૂંટણો તમારી આગળ નમે પ્રભુ, અને એ આત્માઓ પ્રભુ તમારી ગમ આવે એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં લડાઈ, તોફાન, વરસાદ, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે પ્રભુ, દુનિયા આખી ઉથલ પાથલ થઈ રહી છે, ત્યારે બાપ અમે તમને યાદ કરીએ છીએ પ્રભુ કે આ તો બધું તમારું આવવું નજીક છે અને આ બધા વાના પ્રભુ જે તમારા વચનો પ્રભુ પૂરા થઈ રહ્યા છે, ત્યારે બાપ અમે તમને પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ પ્રભુ કે આ બધું શાંત કરો અને તમે આવો ત્યારે અમે તમને મળવાની તૈયાર રહીએ. એ માટે અમારી મશાલો હોલવા ના જાય, અમારું તેલ ખૂટી ન જાય પ્રભુ, એ માટે અમે તમને વિનંતી અને કાલાલા કરીએ છીએ પ્રભુ. હંમેશા પ્રભુ અમે અમારી કૂપીનું તેલ ભરી રાખીએ, અમે જાગતા રહીને પ્રાર્થના કરીએ પ્રભુ કે જેથી અમે પરીક્ષણમાં ન પડીએ પ્રભુ. ત્યારે પ્રભુ તમે અમારી સહાય અને મદદ કરો, શૈતાન અને શૈતાનિક વાનાથી પણ તમે અમારું રક્ષણ કરો. અમારા અમેરિકા દેશને અને અમારા પ્રેસિડેન્ટને પણ તમારા હાથમાં સોંપીએ છીએ પ્રભુ, કે જે એમના આખા દેશની પ્રભુ જે માથે બોજ છે પ્રભુ, ત્યારે પ્રભુ તમે તેઓની સહાય અને મદદ કરો અને સારી રીતે પ્રભુ રાજ્ય ચલાવી શકે એ માટે તમે સામર્થ્ય, બુદ્ધિ, જ્ઞાન પણ પૂરા પાડો પ્રભુ.
અમે શું માગીએ? કારણ કે માગ્યા કલ્પ્યા વગર તમે સઘળું જાણો છો, સઘળું તમે પૂરું પાડો છો. એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. જે વચનો વાંચવામાં આવે એ વચનો પર તમારા પુષ્કળ આશીષ અને તમારી કૃપા આવવા દેજો. જે લોકો આ વચનો સાંભળે છે પ્રભુ, એમને પણ એમના પરિવારને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. એમને જે કંઈ જરૂરત હોય પ્રભુ, સઘળી તમે પૂરી પાડજો. એ તમે અમે પ્રાર્થના કરી છે. કેટલા લોકોને પ્રભુ રહેવાની ઘર, ખાવાની અને પીવાના પાણીની, વસ્ત્ર નથી, ઘણી બધી જરૂરિયાત છે નોકરીની. ત્યારે ઓ પ્રભુ બાપ, મેં સર્વને યાદ કરીએ છીએ પ્રભુ કે સર્વને તમે સારા બહાના પૂરા પાડો, સઘળી જરૂરિયાત તમે પૂરી પાડો. જે લોકોને બાળકો નથી તે લોકોને બાળકો આપો. જે લોકોને પાત્ર નથી પ્રભુ, એ પાત્ર તમે પૂરા પાડી આપો બાપ. અમારા પાપ ગુના પ્રભુની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝરીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન, આમીન.
આમીન, આમીન.